મિત્રો, આજે આપણે અમદાવાદથી 125 કિલોમીટર દૂર આવ્યા છે, જે પડે છે ધાંગધ્રાની અંદર બળિયાદેવનું મંદિર છે અને શીતળા માતાજીનું મંદિર છે. ચલો, વિડીયોની અંદર લાસ્ટ સુધી બન્યા રહેજો. અહીંયાથી મિત્રો મંદિર ચાલુ થાય છે. અહીંયા પહેલાં જે હનુમાનજીનું મંદિર આવશે એ પણ તમને બતાવું છું. પહેલાં આપણે મહાદેવ દાદાના દર્શન કરાવીશું તમને. ઓમ નમઃ શિવાય. હવે મિત્રો આપણે હનુમાન દાદાના દર્શન કરશું. અહીંયા મિત્રો ફોટા પાડવાની મનાઈ છે, તો પણ આપણે વિડીયો બનાવીએ છીએ. પૂજારીને વાત કરી કે ભાઈ વિડીયો બનાવવા દો, આટલા દૂરથી આવ્યા છે તો. અને હવે મેન વસ્તુ એવી છે કે શીતળામાના દર્શન કરાવું તમને મિત્રો. સૌથી મોટામાં મોટી જે મૂર્તિ છે એ શીતળામાની મૂર્તિ છે. અહીંયા દરેકની મનોકામના પૂરી થાય છે. જોજો તમે મિત્રો, જે વિડીયો જોવો છો બધા દર્શન કરજો. અને મિત્રો ફરતા ફરતા અમે પાછળ આવી ગયા છે. પાછળ આ રીતની ખુલ્લી જગ્યા છે. અમારા ગામની અંદર ધાંગધ્રા ગામ છે. જુઓ.
અહીંયા મંદિર છે.